યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને આજે છે વાસી ઉત્તરાયણ અને વાગવામાં થઈ ગયા છે 2. જસ્ટ કામ ને એવું પતાવ્યું, જમી કરીને ફ્રી થયા અને મસ્ત મજાના રેડી થઈ ગયા છે અમે લોકો. હવે ઉપર જઈશું અને બધા સાથે મસ્તી કરવાની છે. આજે લાસ્ટ ડે છે ઉત્તરાયણનો. કાલનો બ્લોગ તમે લોકોને મારો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરજો. અને આજે તો બહુ મજા આવવાની છે. આજે બી કાલના જેમ ફટાકડાને એવું બધું ફોડવાનું છે. I think so આજે રાત્રે અમે લોકો કદાચ બહાર જઈશું, બટ ખબર નથી ફાઇનલ જઈશું કે નહીં જઈએ, બટ જઈશું તો તમને લોકોને બતાવીશ. ચલો, અત્યારે બધા સાથે મળાવું તમને. Let's go. કીતું, કેવી મજા આવી તને કાલે?
હાય. બહુ મસ્ત.
હા ને, અને આજે લાસ્ટ ડે છે ને હવે.
હા.
હવે તો કીધું બેન ઘેર જશે નહીં?
હા.
કીતુ એના મામાના ઘરે ઉત્તરાયણ કરવા આવી હતી અને અમે પણ અમારા મામાજીના ઘરે ઉત્તરાયણ કરવા હતા. મતલબ અર્પિત બી એના મામાના ઘરે આવી હતી, કીતુ બી એના મામાના ઘરે છે ને.
હા.
અર્પિત બી મામાના ઘરે આવે છે ને કીતુ મામાના ઘરે આવે છે નહીં?
હા.
તો મારે મારા મામાના ઘરે જવાનું નહીં હવે?
હા.
બોલા, તું તાર મમ્મી આવશે ને કે નહીં આવવાની?
નહીં આવે.
એવું કહી તું તે? તને ખબર પડી કે મારા મમ્મી નહીં જ આવે?
હા.
તને લેવા તો આવશે જ બકા.
લેવા આવે કે ના ખબર નહીં.
અને આજે કીધું એ મસ્ત મસ્ત વન પીસ પહેર્યું છે અને સેમ વન પીસ અને સેમ ટોપી. હવે અમને આપજે ટોપી બોપી પહેરવા.
હા.
ચશ્મા બસમાં તો ટીકાઈ દીધા છે તમે.
બે જોડી લઈશ, પહેરવા જ.
ના, હું લઈને આવી છું ચશ્મા તો. તો ચલો, હવે ઉપર જઈએ ફટાફટ.
હા.
હજી બધા આવે એટલે જઈએ નહીં, ત્યાં સુધી બધાનો વ્લોગ લઈ રહી છું હું. ચલો, આ કાનાભાઈ જુઓ, એમના તો અહીંયા જ ઉતરાણ આવી ગઈ નહીં કીધું?
હા.
ચાલી મામી, મજામાં?
હાય, મજામાં.
હાય. આજે તો છેલ્લો દિવસ નહીં, ઉત્તરાયણ ફટાફટ જતી રહી.
ઉત્તરાયણ પૂરી થઈ ગઈ.
તો આજે આપણે બહુ મોડા આવ્યા તો પણ નહીં કાલ કરતા.
આજે કાલે બધા થાક્યા હતા એટલે આજે ઉઠ્યા મોડા, એટલે બધું કામ મોડું થઈ ગયું.
સાચી વાત છે. આના જો. હાય મામી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બધા આવી ગયા છે ને અહીંયા સમીરભાઈ પતંગ ચગાવે છે. ક્યારના ઉપર આવીને પતંગ ચગાવે છે. કીધું જો, બહુ પતંગ લાવી તું તો.
તે ફિરકી હારી હતી એ લઈને આવી છે.
બરાબર. હાય મમ્મી,
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે છેલ્લો દિવસ છે તમારા પિયરમાં.
સાચી વાત છે. રાતે સાસરે જતા રહીશું.
હા,
તમારે તો હારે પિયર બધું હરખું જ છે ને? ચો ફેર છે?
સાચી વાત છે.
મારા જેવું છે સુધાબેન ને. મારે એવું માને સાસરીમાં પિયરમાં કોઈ ફેર ના પડે.
બરોબર.
આપણે જે રીતે તઈ રીતે એવું તો ને તો એવું હોય.
મમ્મીને એવું છે ને મમ્મી? આ તમે પતંગ બતંગ નીચે જ આવી.
જગાવવાની છે. મારે થોડું જેઠાણીને કામ કરાવી લઉં ને પછી ફિરકી પકડાવું ને પછી હું ચડાવું.
બરાબર. બોલો મમ્મી, શું કહેશો હવે?
શું કહીએ, કશું નહીં, આ કામ કરીએ.
હા, આ લોકો અહીંયા કામ લઈને બેસી ગયા છે નહીં?
આલવાનું છે બકા ભાઈ, કરવું તો પડે ને પાછું.
મહેનત તો કરવી પડે ને.
હા, સમીરભાઈ ત્યાં ચગાવસ, કેયુરભાઈ અહીંયા ચગાવે છે.
બરાબર.
હાય દીદી.
હાય.
બહુ મોડા મોડા આયા, બહુ વહેલા એવું બી કહી શકાય.
મોડા આયા ની મય અમન કિન્નેર બોધવા દીધી કે બધા કિન્નેર બોધો, અમે બધો પતંગ ચગાઈએ.
પતંગ આટલા બધા પતંગ આપ્યા છે તમને કિન્યા બાંધવા ઓલી.
હમ.
કાલે કેમ ના આયા?
આજ કોમ નરોડા તો છે ને કિન્નેર કોઈ બોધતી જ નથી. કઈ અત્યારે બોધવાના ને બધો.
એટલે ત્યારે તમે બધાને શું કહેતા હતા તું?
નહીં આવડતી બનતા.
અને અહીંયા જુઓ.
અહીં તો બધા ભાઈઓ છે એટલે બધેલું.
બરાબર. દીદી, પતંગ બગન ચગાઈ દીધા છે?
શું પતંગ પડી જાય આપણે
કેટલા?
એક જ ચગાઈ.
જો.
જેટલા પતંગની જગ્યાએ એટલા તો ફોટા પાડી દીધા છે, એનાથી ડબલ નહીં. ઓ ઓ ઓ ગોડાલાલ, આ જો કેટલા પતંગ ચગાયા,
જીવન બનાવ. હા, એ ખબર નહીં હો મને.
કાપ્યા કેટલા એ તો ખબર હશે ને?
કાપ્યા નહીં, જતી જ રહેશે, દોરી નહીં બરોબર.
આમાં દોરી બરોબર નહીં આવી.
એ મમ્મી,
એવું નહીં કહેતા એવું નહીં કહેતા ચગાવતા નહીં આવડતી.
તૂટી જઈ કાલે. કમ્પ્લીટ આવડે ચગાવતા.
તો ચમ ના ચગ્યું? હા, કેમ ના ચગ્યા?
શું કાપી છે પતંગો, પણ આપણે ઓછી ચગાવીએ એટલે.
બરાબર, તો ચાલુ કરો ચગાવવાની હો.
નહીં, હવે ચા બા પીન
કાકા ફુવા ચકાવે જો.
પપ્પા તે પતંગ, મમ્મી પપ્પા પતંગ ચગાવે છે.
ફિરકી પકડવા કરો તો હેડો હવે.
પકડવાની.
ના ખાવા કરે.
હમ બધા એકતા અલગ.
હા, લેડો જલ્દી પકડવા કરો ફટાફટ.
પાછા કિન્યાર બધેલો છે.
બધા કર.
કેતુન તો કેમનો ફુગ્ગો જ મંડી રહી છે જુઓ.
અરે ફુગ્ગો પણ હારો ચડે નહીં.
આમાં ખજા મેં.
ગાઈસ, બધા પતંગ ચગાઈને થાકી ગયા છે અને અત્યારે બધા ચા પીવા ગયા છે. અમે આટલા જ જણા ઉપર બેઠા છે. બધા અત્યારે ફોન જોઈ રહ્યા છે. આ જો દિયાને હેરાન કરે છે આ લોકો.
મમ્મી, ચશ્મા લેના.
કેટલો ખાગા કરે છે. આ બે જણા છે ને મારા બ્લોગની ક્લિપ બગાડવા બેઠા છે. અત્યારે ગરબા બી ગાવાના છે. તમે નહીં ગાઓ પણ અમે લોકો ગઈશું એમ. તો તમારે ફટાકડા બી નહીં ફોડવાના.
હા, લઈને આવે ફટાકડા.
અત્યારે નહીં ફોડવાના.
અમે લોકો ગરબા ગઈએ, તમે ગરબા ગાઓ તો જ ફટાકડા ફોડવા, નહીં તો નહીં ફોડવા. તો અમે બી નહીં ફોડવા દઈએ. અને આ કેટલી ચીકી ખા ખા કરશો?
બીજી જ છે.
આખો ડબ્બો પૂરો કરવાનો છે?
હવે બે જણા પૂરો કરી દે.
બે ડબ્બા એક્સ્ટ્રા પડે છે, આપી દઉં કહેતા હોય તો. એ હે નજર લાગી કે ભી હવે કોઈની?
તારી જ લાગી.
ચલો જુઠ્ઠા, તમારી લાગી, તમને તમારી જ નજર લાગી ગઈ. કાઢો આવા ગોગલ્સ બોગલ્સ, બધું પતી ગયું, રાત પડી જાય,
દેખાય એવું છે.
ઊંઘી જાવ તાર હવે.
જે એની પોઝિશન છે એની.
તો ગાઈસ, અત્યારે ઉત્તરાયણ પતીને અત્યારે બધા ફટાકડા ફોડે છે. કોઈક જગ્યાએ ગરબા ગાય છે તો કોઈક જગ્યાએ ફટાકડા ફૂટે છે અને આ બલૂન મસ્ત મસ્ત જાય છે. વાતાવરણ બહુ મસ્ત છે.
ગાઈસ, આ 240 શોટના ફટાકડા લઈને આવ્યા છે. ઓલરેડી બીજું તો પડ્યું જ છે ત્યાં, અને બે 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 ફોડવાનું કહી રહ્યા છે કેયુરભાઈ.
ખાવજો ને કાલના જેમ.
અહીંયા કન્ફ્યુઝ થઈ ગયા છે સમીરભાઈ.
એટલે પેલી વખત આખું તારું ડૂબકું કરે રવા દે ને 10,000 રૂપિયા કોઈ.
અચ્છા.
જોને ધીમે.
ફ્લેશ લાઈટ વગર ઉતાર.
કેમેરામેન.
એટલે હેડ કી વાર લાગશે. ને ગયો.
ચેતનભાઈ, વાર લાગશે. સો ગાઈઝ, આ બહુ જ લોંગ શોર્ટ વાળા છે ફટાકડા. સો ગાઈઝ, સમીરભાઈ સ્પીકર લઈને પણ આવી ગયા છે ને અહીંયા ફટાકડા હજી ચાલુ જ છે ફૂટવાના. આજે એવું લાગે છે કે ઉત્તરાયણ પછી દિવાળી ચાલુ છે. ગાઈસ, ફટાકડા ફોડ્યા પછી ખોખું પણ સળગી ગયું. અત્યારે હવે બધા પાણી કરે છે.
બસ એટલું રેડી દે, પગને રેડ દેવાય.
હજી અહીંયા તો ખોખું બધું હળગ્યું, બીજી બાજુ ફટાકડા ચાલુ છે ને આ બાજુ બધા ગયા. શું કેવું છે દીદી?
અલા ભરેલો ચાલે રે.
પતી ગયું લે.
એટલે પેલું હળગાવા સીધો છે નહીં બાપા,
ખોખું સળગી ગયું હતું, સો બધા ઉપર ગયા હતા. અત્યારે ત્યાં ગયા છે સમીરભાઈ અને ચેતનભાઈ બંને.
પેલો બત્તી વાળો, પેલો હળગાવો.
પાર કરું પાછો એને.
યા.
<laughs>
એટલે તમને કૂદીના બાજુમાં આવવાનું.
સો ગાઈસ, ત્યાં સળગાવી દીધું છે. બધા
માધવવાળાને તો હાલવાની ડિલિવરી.
જોવા માટે એક્સાઇટેડ.
કોઈ બીજું ના આવશે હવે.
તો ગાઈસ, અહીંયા ફટાકડા ફૂટવા આવ્યા છે અને બધા છે ને સામાન લે છે, કેમ કે હવે અમે લોકો બધા નીચે જઈશું.
પાણી બોટલ ભરેલી બધા પાણી છોટીને.
અને અહીંયા બહુ જ ધુમાડો નીકળે છે, કેમ કે
લાય બાટલો લાય, બીજો લાય.
હજુ વરસાદ
ઓય ઓય, સમીરભાઈ પાણી પી ગયા પેલું.
ના નીકળે બાકાઈ.
વરસ તું નહીં લે, ખાલી થોડું પેલી
શું?
ભરિયાલ ને
હા, તો હમણાં પી જશે.
સમીર્યા
સો ગાઈઝ, અહીંયા છે ને પાણી પાણી થઈ ગયું છે.
પણ નીચે ફોન જાય બાબુ નો પાડે પાછો.
અહીંયા જો બોક્સ, મતલબ અહીંયા જે બોક્સ સળગ્યું હતું ને એનું બધું પાણી પાણી થઈ ગયું છે ધાબા ઉપર. તો કંઈ નહીં, ચલો અહીંયા તો બધું પતંગોને એવું મૂકી દીધું છે. મામા અને દીદી બંને ઊભા રહી ગયા છે, અમે ત્રણ જણા છે. કંઈ નહીં, હવે નીચે જઈએ. તો અત્યારે બધા બેસી ગયા છે વાતો કરવા માટે. નહીં મામી, જોરદાર રમઝટ જામી છે ને હવે તો.
બે હો નતા ઘેર નહીં જવાનું, હમણાં જવાય છે.
અમારે તો બેસવું જ છે, પપ્પા ઉતાર કરે છે.
10 વાગે જવાય છે.
ઘેર મોકલી દેવાનો.
ના, ઉપર નહીં જવાનું, ઉપર ફૂલ જગ્યા છે. બધા ભેગું જ ઊંઘવાનું એમ છે.
સવારે મામા કે ચાલવાની જગ્યા નહીં, સવારે ચાલવાની જગ્યા નહીં હોતી નહીં.
સબકા સાથ સબકા વિકાસ.
હા, દેખાતી નહીં ને.
મારા મારી.
મંદિર ઉપર બી નહીં મેલું.
કોઈ જવું નહીં.
અમાર છે ને આ થોડા સમય પછી એકી છે ને દિવાલ પાડી અને બધું સલંગ કરી દેવાનું છે, આખો હોલ એમનો અને મારો બધો ભેગો કરી દેવો છે.
મામા.
આવીશું.
શાંતામાસી ઘેર હવારથી આવવાના છે ને?
તમે આવશો ને?
હું હવારથી જ આવવાનું છું, હું મૂકી લેવાનું.
આપણે બે મળીશું.
એ આવજો.
આ દિવસ
તારા નહીં આવે, તારા નહીં આવે.
મામી આવજો, આવજો જીજુ, આવજો મામા, બાય. લો ચલો.
શેઠ આમ કરી દીધું.
જો જા.
સુખા મામા ગામ પેલા બહાર જતા રહ્યા.
કોમેડી.
મામા.
અહીંયા અહીંયા અહીં અંદર આવો.
અહીંયા એક વાત કહેશે નિરાલી મામી.
આ લોક ચાલુ છે, કોક બોલો તો ખરા.
બોલો.
કોક કોમેડી કર દો, હેડો તારો.
અરે કોમેડી છે, તમે હવે એટલે કોમેડી.
તમે જાઓ એમ કે છે જો.
સાચી વાત છે, મામા કે હવે ઘરે જતા રહો.
આ બધી કલબલ ઓછી થઈ ગઈ તો જો અહીંથી એમ કેવું.
જગ્યા ઓછી થશે.
ખેતરમાં ઘડીકમાં નવનીત ગયા, ઘડીકમાં જૂના.
બાય.
ચાલો ચાલો ભાઈ.
ચાલુ રાખવાની. જય માતાજી.
જય માતાજી, આવજો, બાય કેયુરભાઈ. સો ગાઈસ, હવે અમે લોકો જઈએ છીએ ઘરે. જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 9:30. ઘરે પહોંચતા પહોંચતા થશે 10. અમે લોકો આવ્યા છે દીદીને મૂકવા માટે, પછી અમે લોકો ઘરે જઈશું. અને આજે બહુ જ મજા આવી. કાલ કરતાં તો આજે વધારે મજા આવી, કેમ કે આજે બધા જ ભેગા થયા હતા, બહુ બધી વાતો કરી. ઘરે આવવાની તો ઈચ્છા જ નથી થતી, બટ બધાને કાલથી કામ ધંધા ચાલુ થઈ જશે. સો તમારા લોકોની ઉત્તરાયણ કેવી ગઈ મને કમેન્ટ કરજો. તો બસ ગાઈસ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળે એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.